નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 એપ્રિલ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને એપ્રિલ મહિનામાં ભારે mavthu આવી રહ્યું છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મિત્રો, અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતની અંદર આ રીતે વાદળા છવાયેલા આપણને જોવા મળે છે. કેટલાક વિસ્તારોમાં ભારે કાળા ડિબાંગ વાદળા છે. ખાસ કરીને ખાવડા 75% વાદળછાયું વાતાવરણ છે. ગાંધીધામમાં પણ 66%, નલિયામાં 78, પાલનપુરમાં 78, સુઈગામમાં 74, અમદાવાદમાં 60% જેવું વાદળછાયું વાતાવરણ છે. રાજકોટ આજુબાજુ પણ, જામનગર આજુબાજુ અને દેવભૂમિ દ્વારકા, ઓખા, હળવદ આજુબાજુ 50%થી 60%નું વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળે છે. આજે બપોર પછીના સમયની વાત કરીએ તો તેમાં પણ આ રીતે વાદળા છવાયેલા જોવા મળશે. આવતીકાલે 6 તારીખમાં પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને ખાસ કરીને 11 તારીખથી ફરી વખત વાતાવરણમાં પલટો આવશે અને 13, 14 તારીખથી ગુજરાતના જે વિસ્તારો છે તેમાં માવઠાની આગાહી કરવામાં આવેલી છે. હવે મિત્રો, વાત કરીએ વરસાદી માહોલ ક્યારે જોવા મળશે, તો ખાસ કરીને 13 તારીખથી લઈ અને 18 તારીખ સુધીની અંદર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં માવઠાની સંભાવના છે. જેમાં ખાસ કરીને કચ્છના વિસ્તારોની વાત કરીએ તો લખપત છે, ખાવડા છે, નલિયા છે, ભુજ છે, આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ આપણને 13 તારીખે જોવા મળશે. હવે વાત કરીએ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને લુણાવાડા, માલપુર, માંડલી, મોડાસા, કડાણા, બાંસવાડા, કુશલગ્રહ, જહલોદ આ બધા જે વિસ્તારો છે, તેમાં સાગબારા છે, ડુંગરપુર છે, આ બધા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તેમજ સૌરાષ્ટ્રના પણ કોઈ કોઈ વિસ્તારો છે, જેમાં ખાસ કરીને અમરેલી પંથક, ગોંડલ, જસદણ, ભાવનગર અને બોટાદના કોઈ કોઈ વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા પડે તેવું બતાવી રહ્યું છે મોડલ. સાંજનું મોડલ અપડેટ જોઈએ ત્યારે આપણને વધારે વરસાદની સંભાવના બતાવે છે, જ્યારે સવારના મોડેલમાં પણ કેટલાક ફેરફારો જોવા મળે છે. જોઈએ 14 તારીખની અપડેટ. 14 તારીખે સવારના સમયની અપડેટ જોઈએ તો કચ્છના જે વિસ્તારો છે, નલિયા, ગાંધીધામ, ખાવડા, રાપર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તેમજ સૌરાષ્ટ્રમાં દ્વારકાની આજુબાજુના જે વિસ્તારો છે, સલાયા છે, જામનગર છે, ભાણવડ, ગોંડલ, જસદણ, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારો તેમજ મોરબી સાઈડના જે વિસ્તારો છે, ગાંધીધામ આજુબાજુના વિસ્તારો છે, તેમજ ધોળકા, બોટાદ આજુબાજુના અને ભાવનગર જિલ્લાના પણ કેટલાક વિસ્તારો છે, તેમજ કડી, ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, બાયડ, પ્રાંતિજ, માણસા, મોડાસા તેમજ મહેમદાવાદ, મહુધા, દસાડા આજુબાજુના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, પાટણ, રોડા, રાધનપુર, વડનગર, ઈડર, હિંમતનગર તેમજ દિયોદર, પાટસણ, પાલનપુર, સિદ્ધપુર, રોડા, પાટણ, થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, ડીસા આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. જ્યારે સાંજના સમયની અપડેટ જોઈએ તો સાંજના ખાસ કરીને 5 વાગ્યા પછી ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, મહુવા, રાજુલા તેમજ જામનગર, રાજકોટ સુધીના વિસ્તારોમાં છાંટાછૂટી થશે. કરીએ તો કચ્છમાં લખપત, નલિયા, ભુજ, ગાંધીધામ આજુબાજુના વિસ્તારો, રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ નડિયાદ, ખંભાત, કપડવંજ, લુણાવાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં રાજપીપળા તેમજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરવાની છે તાપમાન કેવું રહેશે અને પવનની ઝડપ અત્યારે હાલ ગુજરાતની અંદર કેવી જોવા મળશે. આજે કચ્છના જે વિસ્તારો છે તેમાં 45થી 48 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો તેમજ સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોમાં 44, મધ્ય ગુજરાતમાં 39થી 40ની, દક્ષિણ ગુજરાતમાં કોઈ કોઈ વિસ્તારોમાં 40 કિલોમીટર પ્રતિ કલાક. તેમજ આવતીકાલે 6 તારીખની વાત કરીએ તો કચ્છમાં 45, સૌરાષ્ટ્રમાં 45 તેમજ 7 તારીખની અપડેટ જોઈએ તો તેમાં પણ દરિયા કિનારાના વિસ્તારોમાં 40થી 45ની પવનની ઝડપ જોવા મળશે. અને ફરી વખત 11 તારીખથી પવનની ઝડપ કચ્છના જે વિસ્તારો છે તેમાં પણ 35થી 40, સૌરાષ્ટ્રમાં 50 કિલોમીટર પ્રતિ કલાક, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારોમાં 50 સુધીની પવનની ઝડપ આપણને જોવા મળશે. 13 તારીખની અપડેટ જોઈએ તો 13 તારીખમાં પણ 40થી 45ની ઝડપે સૌરાષ્ટ્રમાં તેમજ ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે 57 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના જે પવનો છે તે ફૂંકાઈ શકે છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું ગુજરાતની અંદર તાપમાન કેવું રહેશે, કારણ કે અત્યારે કડકડતી જે ઠંડી બાદ ફરી વખત આપણે ગરમીનો અહેસાસ એટલે કે ઉનાળાનો અહેસાસ કરી રહ્યા છીએ. શિયાળામાં અતિશય ઠંડી નથી પડી, પરંતુ ક્યારેક કડકડતી ઠંડી પડી છે અને હવે ઉનાળામાં આકરી ગરમીનો પ્રહાર થવાનો છે. સૌથી પહેલાં આપણે જોઈએ અત્યારનું જે તાપમાન છે, એટલે કે વહેલી સવારનું, કચ્છની અંદર 26 ડિગ્રી, અમદાવાદ 26, પાલનપુર 25, રાજકોટમાં 24 ડિગ્રી, વડોદરામાં 27 ડિગ્રી તેમજ જૂનાગઢમાં 24, ભાવનગરમાં 26 અને સુરત વલસાડમાં 27 ડિગ્રી જેવું તાપમાન અત્યારનું જોવા મળી રહ્યું છે. બપોરનું આજનું તાપમાન જોઈએ, કચ્છની અંદર 36 ડિગ્રી, ઉત્તર ગુજરાતમાં 33થી 36, સુઈગામ તેમજ અમદાવાદમાં 36, દાહોદમાં 37, વડોદરા 39 ડિગ્રી, ભાવનગરમાં 39, જૂનાગઢમાં 38, રાજકોટમાં 36 અને સુરતમાં પણ 39 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે બપોરનું તાપમાન પણ 38, 39 ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.